નમસ્કાર મિત્રો, હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. માનવીય જિંદગી સાથે કોઈ પણ પ્રકારના ચેડા થશે તો સહન કરવામાં નહીં આવે અને એક ફેમિલીમાં બેથી વધારે ગાડીઓ ખરીદવામાં ના આવે તેવા પ્રયોજન કરો. આ ઉપરાંત ફાયર વિભાગમાં કોઈપણ પ્રકારની ગેરરીતિ કે આગ લાગવા જેવા ઇન્સિડન્ટ્સ બનશે તો તેના માટે ડેપ્યુટી કમિશનરની જવાબદારી ફિક્સ કરવામાં આવશે અને મ્યુનિસિપલ કમિશનર મ્યુનિસિપલ કોર્પોરેશનના મોટા ભાગના ડેપ્યુટી કમિશનરો પોસ્ટમેનની કામગીરી કરી રહ્યા છે તેવા કડવા વેણ મ્યુનિસિપલ કમિશનરે રિવ્યૂ વીકલી રિવ્યૂ બેઠકમાં ઉચ્ચાર્યા હતા. મિત્રો, વાત જાણે એમ છે કે આજે એટલે કે ત્રીજી ડિસેમ્બરે દર સપ્તાહે મળતી વીકલી રિવ્યૂ બેઠક આજે ત્રીજી ડિસેમ્બરે મળી હતી, જે લગભગ અડધો કલાક એકાદ કલાક પહેલાં જે પૂર્ણ થઈ છે. આ મિટિંગમાં મ્યુનિસિપલ કમિશનરે મુખ્ય મુદ્દો ગઈકાલે વિરાટનગરમાં લાગેલી આગનો લીધો હતો કે આ મુદ્દે તેમણે ઝોનના ડેપ્યુટી એસ્ટેટ ઓફિસર વિક્રમ કટિયારને સવાલ કર્યા હતા કે આ બિલ્ડિંગ અંગેની માહિતી શું છે, આ બિલ્ડિંગને બીયુ હતી કે કેમ કે શું હતું. તેના જવાબમાં વિક્રમ કટિયારે એટલું જ કહ્યું હતું કે આમાં થોડો ભયજનક ભાગ હતો અને તેને રિપેર કરાવી દેવામાં આવ્યો હતો. આપણે શોકોઝ નોટિસ આપી હતી. બીયુ માટે માટે થોડી ગડમથલ જેવું રહ્યું હતું ચર્ચામાં. પણ અંતે કમિશનરે અકળાઈને તેમ કહ્યું હતું કે જો આ માટે તમારે આને સીલ કરવાની જરૂર હતી ને તમે માત્ર નોટિસ આપીને કામ પતાવ્યું છે તો મારે તમને સસ્પેન્ડ શા માટે ન કરવા? અને તેની સાથે જ કમિશનરે તેમને શોકોઝ નોટિસ આપવાનો આદેશ કરી દીધો છે અને લગભગ અત્યાર સુધીમાં શોકોઝ નોટિસ તેમના માટે તૈયાર પણ થઈ ગઈ છે. આ રોષનો ભોગ ઝોનના ડેપ્યુટી કમિશનર વિશાલ ખન્નામાં પણ બન્યા હતા. એમાં વાત એવી હતી કે વિક્રમ કટિયારનો પક્ષ લેતા બેઠા બેઠા જ વિશાલભાઈ ખન્નામાં જવાબ આપતા કમિશનરે તેમને તરત ઊભા કર્યા હતા અને એટલું જ કહ્યું હતું કે તમે પહેલાં ડેપ્યુટી કમિશનરને લાયક છો કે નહીં તે સાબિત કરો અને આ મામલે તમારી પણ જવાબદારી સીધી બને છે. અને આ જ ઇન્સિડન્સમાં એટલે કે વિરાટનગરની આગમાં તેમણે fire office chief fire officer Amit ડોંગરેને પણ ઉધડો લીધો હતો, કારણ કે અમિત ડોંગરે ઘટના સ્થળે દોઢથી બે કલાક પછી પહોંચ્યા હતા. આમાં અમિત ડોંગરેને તેમણે આ પૂછતા તેમણે જણાવ્યું હતું કે ઇન્ટરવ્યૂ ચાલતા હતા એટલે હું જઈ નહોતો શક્યો. ત્યારે કમિશનરે એમ કહ્યું હતું કે ઇન્ટરવ્યૂ તમારાથી રોકા તમારાથી નહીં ચાલે એવું કોઈ બાબત નથી, તમારે ત્યાં ઇન્ટર કહેવું કહેવું જોઈતું હતું કે મારે આ બનાવ બન્યો છે ને હું નીકળી જાઉં છું, તમારી પહેલી ફરજ આગના સ્થળે પહોંચવાની, ઇન્ટરવ્યૂ માટે નથી. પરંતુ તેમ છતાં પણ આ બાબતે ગડમથલ રહી હતી. ત્યારબાદ બીયુ વગરની હોસ્પિટલો જે કેન્સર સીલ કરવાની વાત હતી તે મામલે તે એસ્ટેટ ઓફિસરોને પૂછતા એસ્ટેટ ઓફિસરો કહ્યું કે અમારી જવાબદારીમાં જેટલી આવે છે તેટલી અમે સીલ કરી રહ્યા છીએ અને મોટા ભાગની થઈ ગઈ છે, હવે બાકી ફાયર વિભાગમાં આવે છે. ત્યારે પણ અમિત ડોંગરે જવાબ એવો આપ્યો હતો કે અમે નોટિસો આપી છે. ત્યાં કમિશનરે તેમને સામે વળતો પ્રહાર કરતા એમ કહ્યું હતું કે નોટિસો આપીને કામ નહીં ચાલે, શું લોકોની જિંદગી જશે ત્યારે તમે કામ કરશો? માનવીય જિંદગી સાથે કોઈપણ પ્રકારના ચેડા થશે તો તેમને ચલાવી લેવામાં આવશે નહીં. તેવી જ રીતે હાલ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇજનેરોને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. રોડ, રસ્તા, પાણી માટેની ટ્રેનિંગ, વરસાદી પાણી ના ભરાય તેવી ટ્રેનિંગ, રોડના કામ માટે પાઇપલાઇનનું ખોદકામ ના થાય તે માટેની ટ્રેનિંગ આપી. ટ્રેનિંગ પોર્ટલ તૈયાર થઈ છે કે કેમ તે અંગે પણ તેમણે સવાલ કર્યો હતો અને આરજે શાહે કીધું કે થઈ રહી છે. હા નાના જવાબમાં તેમણે કહ્યું કે આ બાબતે તૈયાર કરો અને કોઈ યોગ્ય નોડલ ઓફિસરની એક નિમણૂક કરો, જેમાં આસિસ્ટન્ટ કમિશનર અથવા તો ડેપ્યુટી કમિશનર કોઈ પણ હશે તો ચાલશે, પરંતુ એક નોડલ ઓફિસર જરૂરી બને છે. અમદાવાદ શહેરમાં કેટલા સિવિક સેન્ટર છે તેવો પ્રશ્ન પણ કર્યો હતો, ત્યાં જેના જવાબમાં મિરાંત પરીખ પાસે યોગ્ય જવાબ ન હતો, ડેપ્યુટી કમિશનર મિરાંત પરીખ પાસે. ત્યારે કમિશનરે એમ કહ્યું હતું કે નાગરિકો ઓનલાઈન કામ કરે છે અને જ્યાં સિવિક સેન્ટર નજીક છે તો ત્યાંથી તેમના કામ પતી જાય છે. બોપલ, ઘુમા જેવા વિસ્તારોના નાગરિક શું થલતેજમાં કામ માટે આવશે? એટલે તમે લોકો સર્વે કરો અને એક વોર્ડમાં બે સિવિક સેન્ટરની જરૂરતો પણ તો પણ બે સિવિક સેન્ટર ત્યાં તૈયાર કરો કે જેથી નાગરિકોને તકલીફ પડવી ના જોઈએ. આ ઉપરાંત સીસીઆરએસમાં જે તૂટેલા ગટરના ઢાંકણા કે ઢાંકણા ન હોવાની ફરિયાદ માટે પણ તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે આવી ફરિયાદના સમયસર નિકાલ કરો. જો કોઈ માનવીય જિંદગી જશે તો તેના જવાબદાર અધિકારીઓને તાત્કાલિક કાર્યવાહી થશે, કાયદેસર કાર્યવાહી થશે અને હું જ પોલીસ કેસ કરીશ તેવી ધમકી પણ તેમણે ઉચ્ચારી હતી. ગયા ગયા સપ્તાહે જે પે એન્ડ પાર્કનો મુદ્દો કમિશનરે ઉઠાવ્યો હતો તે બાબત હજી ફરીથી ઉઠાવ્યો છે. મિરાંત પરીખે, ડેપ્યુટી કમિશનર મિરાંત પરીખે એમ કહ્યું હતું કે અમદાવાદમાં છપ્પન જેટલા પે એન્ડ પાર્ક છે અને જેના જવાબમાં કમિશનરે પૂછ્યું હતું કે તારે ફ્લાયઓવર કે ઓવરબ્રિજ કેટલા છે, જેના જવાબમાં મિરાંત પરીખે એમ કહ્યું હતું કે નવ્વાણું છે. કમિશનર સાહેબે સીધું કહ્યું હતું કે આ નવ્વાણું ફ્લાયઓવર બ્રિજ કે ફ્લાયઓવરની નીચે જે પાર્કિંગ થઈ રહ્યા છે તેના પૈસા કોણ ઉઘરાવશે? આ તમામ ફ્લાયઓવર નીચે પે એન્ડ પાર્ક કરો. જે લોકો ત્યાં વિના મૂલ્યે મફતમાં એમને પાર્કિંગ કરી જાય છે તેમની સામે કડક કાર્યવાહી કરો અને એટલો દંડ કેટલો ચાર્જ વસૂલો કે બીજી ગાડી ખરીદીને શહેરમાં ટ્રાફિક ભારણ થાય નહીં. કમિશનરે આવો મુદ્દો પણ ઉપાડતો. આ ઉપરાંત હાઈરાઇઝ બિલ્ડિંગોમાં જ્યાં જ્વલનશીલ પદાર્થો રાખવામાં આવે છે, જેનાથી મોટી આગ થવાની શક્યતા છે, આવા હાઈરાઇઝ બિલ્ડિંગોને સર્વે કરવા માટે પણ ચીફ ફાયર ઓફિસર અમિત ડોંગરે જણાવ્યું હતું ને પંદર દિવસની અંદર આનો સર્વે કરી આવા ફાયર જે જ્યાં પણ જ્વલનશીલ પદાર્થો છે તેને સીલ કર તેવા બિલ્ડિંગોને સીલ કરવા માટે તેમણે સૂચના આપી. ઉત્તર પશ્ચિમ ઝોનમાં રોડના કેટલા કામ ચાલી રહ્યા છે તેનો જવાબ તેના ડેપ્યુટી કમિશનર પાસે ન હતો, તેથી તેથી પણ કમિશનર ગુસ્સે ભરાયા હતા. આ ઉપરાંત તમામ ઝોનમાં કેટલા રોડના કામ ચાલુ છે, કયા રોડના કામ બંધ છે તેનો કોઈ વિગત કોઈ પણ એડિશનલ ઇજનેર પાસે ન હતો. જ્યારે તેથી કમિશનરે પણ આ બાબતે ડેપ્યુટી કમિશનરોને પણ આડે હાથે લીધા હતા કે આ બધી જવાબદારી તમારી છે અને આ બધા કામ તમારે પૂરા કરવા જોઈએ. આમ કમિશનરે ગઈ વખતની જેમ પરંપરા મુજબ જ અધિકારીઓને આડે હાથે લીધા હતા, પરંતુ સાથે સાથે પ્રજાકીય પ્રશ્નોને પ્રજાને તકલીફ ના પડે તે તે બાબતે પણ સૂચનાઓ આપી હતી.
અને અધિકારીઓને સમજાવ્યા હતા કે કઈ રીતે કામ કરવા જોઈએ. ખાસ તો એક તો સ્ટ્રીટ વેન્ડરનો મુદ્દો પણ હતો કે જેમાં કેટલા સ્ટ્રીટ વેન્ડર છે તેની માહિતી કોઈ ડેપ્યુટી કમિશનર પાસે ન હતી. તેથી કમિશનરે એમ કહ્યું હતું કે આ સ્ટ્રીટ વેન્ડરોની સંખ્યા મુજબ તેમને ડસ્ટબિન ફાળો, તેમને ડસ્ટબિન વેચાતા આપો અને ના લે તો તેમને પેનલ્ટી પણ કરો, જેથી સ્વચ્છતા જળવાઈ રહે. આમ સમગ્ર શહેરની એક પાર્કિંગથી માંડીને ફાયર, સ્વચ્છતા તમામ મામલે આ રિવ્યુ બેઠકમાં ચર્ચા થઈ હતી અને જવાબદાર ડેપ્યુટી એસ્ટેટ ઓફિસર વિક્રમ કટિયારને શોકોઝ નોટિસ પણ આપવા માટે કમિશનરે આદેશ કર્યો છે. મૂળ માનવીય મૂલ્યોને જાળવવા માટે કમિશનર પ્રયાસ કરી રહ્યા હોય તેવું આ મિટિંગમાં લાગ્યું હતું. આશા છે આપને આ વિડીયો પસંદ આવી હશે. આપનો અભિપ્રાય જરૂર જણાવશો. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.